એક DYSP પર એ રીતે આરોપ મૂકવામાં આવ્યો છે કે તેમણે તિલક ભૂસવાનો પ્રયત્ન કર્યો, તેમણે રોકવાનો પ્રયત્ન કર્યો અને હિન્દુ વિરોધી પગલાઓ તેમણે લીધા. આ રીતનો આરોપ તેમના પર બજરંગ દળના કાર્યકરો દ્વારા મૂકવામાં આવ્યો છે. હું જે ઘટનાની વાત કરી રહી છું અને હું જે વિડીયોની વાત કરી રહી છું એ આવ્યો છે નવસારીથી. નવસારીનો એ વિડીયો છે. DYSP લોકોને ભગાડી ભગાડીને મારતા હોય એ રીતના દ્રશ્યો તેમાં દેખાઈ રહ્યા છે. એ જે ભાગી રહ્યા છે બજરંગ દળના કાર્યકરો છે. DYSP છે તેમનું નામ છે સંજય રાય. બજરંગ દળના કાર્યકરનો આરોપ શું છે પહેલા તો આપણે એ ચર્ચા કરીએ. બજરંગ દળના કાર્યકરોનો એ રીતનો આરોપ છે કે DYSP સંજય રાયે હિન્દુ વિરોધી પગલાઓ લીધા છે. બજરંગ દળના કાર્યકરો કે જે આયોજનમાં જઈ રહ્યા હતા, વિધર્મીઓને રોકવા માટે, કેટલા વિધર્મીઓ છે ની ચકાસણી કરવા માટે તે લોકો આયોજનમાં જઈ રહ્યા હતા, એ સમયે તેમને ભગાડી ભગાડીને મારવામાં આવ્યા, અપમાનજનક તેમને શબ્દો કહેવામાં આવ્યા, તેમના તિલક ભૂસવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને આરોપ મૂક્યો છે સંજય રાય DYSP પર. હવે આરોપ એ રીતે છે કારણ કે જ્યારે આયોજનમાં જઈ રહ્યા હતા DYSP શાંતિ માટે, સલામતી માટે કદાચ આ રીતના પગલાઓ તેમણે લીધા હોવા જોઈએ, પણ બજરંગ દળના કાર્યકરો ખૂબ વધારે આક્રોશતા સાથે આરોપ પણ મૂક્યો હતો અને ડીવાયએસપીની જે ઓફિસ છે તેની સામે હલ્લાબોલ પણ મચાવ્યો હતો. નારા લગાવવામાં આવ્યા કે સંજય રાય સંજય રાય નથી, સંજય ખાન છે અને તેમણે પગલાં લીધા છે, હિન્દુ ધર્મ વિરોધી પગલાં લીધા છે. આ રીતની વાત તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી, આરોપ મૂકવામાં આવ્યો. સમગ્ર ઘટના ખૂબ વધારે ચર્ચાનો વિષય બન્યો, કારણ કે બજરંગ દળની વાત કરીએ, વિશ્વ હિન્દુ પરિષદની વાત કરીએ તો નવરાત્રી દરમિયાન તો તે લોકો ખૂબ વધારે ચર્ચાનો વિષય બન્યા જ છે. રાજકોટની વાત કરીએ, રાજકોટમાં નીલ સિટી ક્લબમાં વિશ્વ હિન્દુ પરિષદના લોકોને ઇન્દ્રનીલ રાજ્યગુરુ સાથે બબાલ થઈ. બબાલનો મુદ્દો પણ વિધર્મી જ હતા. તે લોકો આયોજનમાં અંદર જઈ રહ્યા હતા અને તેમને રોકવામાં આવ્યા અને એ સમયે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ એવું કહ્યું કે જો કોઈ પાસ લઈને આયોજનમાં આવે છે તો તેમની સલામતી અમારી જવાબદારી છે. એ બબાલના વિડીયો પણ આપણે જોયા. પછી ઇન્દ્રનીલ રાજ્યગુરુની પ્રતિક્રિયા પણ જોવા મળી. એટલે ઘણા બધા આયોજનોમાં વિશ્વ હિન્દુ પરિષદ છે, બજરંગ દળના કાર્યકરો છે, એ આવી રીતે જતા હોય તેના વિડીયો અને વાત પણ ચર્ચાનો વિષય બની હતી. એ જ રીતે આયોજનમાં પણ જતા સમયે DYSP દ્વારા તેમને રોકવામાં આવ્યા હતા અને તેમના દ્વારા એવો આરોપ મૂકવામાં આવ્યો કે અમારા તિલક ભૂસ્યા, અમને ભગાડી ભગાડીને માર્યા, અમને અપમાનજનક શબ્દો કીધા અને આ રીતે સંજય રાય નથી સંજય ખાન છે, એવી રીતે ડીવાયએસપીની ઓફિસની સામે હલ્લાબોલ મચાવવામાં આવ્યો. ઘણા બધા વિડીયો સામે આવ્યા છે, તેના પર નજર કરીએ.
ટાકો છે, ટાકો છે.
એટલે અત્યારે લોકો એ જ સવાલ કરી રહ્યા છે કે જો કોઈ કામગીરી કરવામાં આવે છે તો એ કામગીરીને આપણે હિન્દુ ધર્મ વિરોધી જો કામગીરી ગણાવી દઈએ છીએ તો એ કેટલી હદે યોગ્ય છે, અને જો કોઈ પણ પ્રકારે ધર્મને લઈને આ રીતની કામગીરીઓ કરવામાં આવે છે અને તે ચર્ચાનો વિષય બને છે, હલ્લાબોલ મચાવવામાં આવે છે, તો એ પણ કેટલી હદે યોગ્ય, એ પણ અત્યારે લોકોના મનમાં સવાલ ઊભો થઈ રહ્યો છે. હવે ડીવાયએસપીને લઈને તો શું પ્રતિક્રિયા આવશે અને તેમને લઈને શું નિર્ણય કરવામાં આવશે એ પણ સૌથી મોટો સવાલ છે. અને બજરંગ દળના કાર્યકરો દ્વારા જે આરોપ મૂકવામાં આવ્યો છે પણ કેટલી હદે યોગ્ય છે, અયોગ્ય છે, એ પણ આવનારા સમયમાં ખબર પડશે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.